નવરાત્રના ગરબા આવ્યા છે, ગરબા ગાવાના છે. તમારે માતાજીનું આયોજન નોરતો આવ્યા છે, આયોજન અમારે કરવું છે. મારામાં ગરબા ચાલુ કરવા છે, અમે ચાલુ કરું આગળ આગળ. એ ગરબે રમવા આવજો રે લો માતુડો પાવાગઢ ને રાજા, એ ગરબે રમવા આવજો રે લો માતું તો.
બાપા, શું કરો?
હા, અલ્યા તને ખબર નહીં યાર, આપણને નોરતોનું આયોજન છે તો ગાવું ના પડે.
ના, ગાવું જ પણ.
ત્યાં પછી હેડો ગાવા.
જાય.
માતું તો પાવાગઢના રાજા, તે ગરબે રમવા આવજો રે લો માતું તો પાવા પટકાવી ગરબે રમવા. હા,
તમને ખબર, પેલી નવરાત્રી તો મારા ઋતુભા ઘાત ઝઘડો થયો તો તે મારા હાથ તો પગ ભાગી નાખ્યા તા.
એવું તો પણ તને ખબર છે બેટા, હું તો આપણી મોડવડી તો આપણે જુદી કરી છે તાને.
તાન. હા, એ બરાબર કર્યું હતા આ વખત.
અને તો આપણે આ વખતે ચણિયા ચોળી લાવું
ચણિયા ચોળી નહીં લાવવાની, કુર્તો જબ્બો લાવવાનો હ.
તાને તારે તે આખું સૂટ મગાવી દે, પહેરવાનું ગાવાનું પછી ગાવાનું આમ ગાવાનું તાર જો માં ગાત ગા આવી રીતે ગાવાનું જો, પછી ચણિયા ચોળી લા ગાવાનું જો આવી રીતે જો.
તાન. હવ, ચણિયા ચોળી નહીં લાવવાની.
ઓહો, અલ્યા પેન્ટ સૂટ.
ઓહો, મારું બેટું આજ તો નવરાત્રી નો માહોલ છે.
ઓહો, બોલો જબો.
બોલો માફુભાઈ. બે હા.
હા બેઠા બોલો. પણ મો આપણા નવરાત્રી આવી છે
નવરાત્રી તો આવે જ ને યાર.
તો આપણે લાઈટ વાળું કરવાનું છે, ડેકોરેશન ગોઠવવાનું છે, આવું બધું કરવાનું છે.
તે તો ખબર જ છે ને, આપણા આમાં તો એક જ નવરાત્રી નહીં થતી.
એક નહીં કરવાની, પણ ઋતુપાણ તો ભેગા નહીં રાખવાના.
તાન. તમ હું થયું તમારે પાહું?
અને જવું તમને ખબર નહીં, ઓ દોઢ નતો તમારા છોકરા નતા માર્યો
શું થયું? એ તો હો પેલા ઋતુભાઈને તમારા છોકરા મારા દે ને હાથ હાથ ભાગી નાખ્યો તો.
તાન પછી. હા, એટલે હું કહું છું કે મારે જુદું કરવું છે, એટલે આપણે
એ તો એક વરસ થઈ ગઈ, મગ ભૂલી જવાનું હોય કોઈ.
ના ભૂલી જવા પાછા પાછા એના દોઢિયા હોય એના કરતી મારે જુદું આયોજન કરવાનું છે. જો જવું ભાઈ, હો વાત નહીં, એક વાત
હા, તે કઈ તો કરી તમારે કરવાનું હોય ને તો.
તમારે આવવું જ પડે ને, તમે ભાઈ નહીં તો મારા ભાઈને પૂછવાની ફરજ પેલી આવે.
ઓવે યાર, એ તો આવીશું તે. સાચી વાત હે.
એ ઋતુભાઈ ગમે છે તો આપણા બધા કાકો બાપડા પર દોઢિયા પે મળે પછી પછી એટલે આપણા ભાઈ ભાઈ કરીને ફેર પડતો, ભાઈનો ટેકો લઈએ, લાઈટો લાવીએ, કા લાઈટો મોણસા જઈએ લેવા લાઈટ હા હા, તો મંદિર જવાનું છે, મંદિર હજાવવાનું છે.
એ વાત સાચી બાબુ. આ મંદિર જ હજાવાનું હો પાહુ મંદિર હજાવાનું નહીં.
કાલે બધું ડેકોરેશન ગોઠવી કરી લે એટલે માતાજીનું બધું કમ્પ્લીટ થાય.
બરાબર,
પછી આપણે દીવા બે માતાજીને ભળીએ એવું કરીએ. એટલે કાલનો કાલનું પ્રોગ્રામ આપણે જુદું કરીએ, પણ ઋતુ પણ આપણે ભેગી મોડવી રાખવાની નહીં.
સાચી વાત. નહીં,
એ કાઢશી કે ના કાઢી એ માતાજી જોડ, પણ આપણે જુદું કરવાનું છે.
બરાબર કરવાનું છે,
એટલે હું કહું હું દવા મળી આવું, એટલે પછી હું આયોજન આપણે આગે કરીએ.
કરીએ. બરાબર,
છોકરાને તો પૂછવું નહીં, પહેલાં મોટો બે પ્રશ્નો આપણે ભાઈને પૂછવું પડે, એટલે પછી આગે રસ્તો એનો એ બરાબર ને.
સાચી વાત કરીએ. બરાબર.
તો આપણે કાલ આપણે બે ત્રણ પછી ના તો જઈએ પછી મોરસા, તે લાઇટો લાવીએ ને ડેકોરેશન પેલા ગોટા મોટા નહીં પડાવવાના હતા.
હા, જઈએ તે. ઓ વાહ, ગુલાબડીઓ ગુલાબડીઓ.
હા, એ ગુલાબ એટલે જર્જી તે પેલો લાઇટ આમ દોઢીને બોડી જશે એવી રીતે પેલા ફૂમતા ફૂમતા મંદિરમાં નહીં પડાતા.
ઓ વાહ, ઓ વાહ વાહ, બરાબર તે જઈએ.
હા, એવો લાવીએ. એટલે આપણે પછી બચારો આપણો છોકરો તો કાશી ને ઈવાને મોડવી એટલે ઈવાનો છોકરો ગાય, આપણી મોડવી આપણો છોકરો ગાય તાણ આવું.
બરાબર બરાબર.
એટલે આવું થાય છે એમાં ઝઘડા થશે ઋતુભાઈ દઉભાઈ, એટલે હું નહીં આ કરતો.
હા,
આપણે માતામાં અક્ષર બગડે ના થતો.
મારું બેટું આ મફુભાઈ કઈ ગયા છી, પણ આ ઋતુભાઈના ડખાના હતા તો સાચી વાત. મારા લાલ ફૂમતાની શોગન,
બોલો ને તો ઉભા.
તમે વાતની ખબર હ?
અલ્યા મને તો ખબર જ નહીં કોઈ યાર, દિવાળી આવે એવું લાગે.
અલે ના યાર, નવરાત્રી સૌ યાર.
અલ્યા વાત તારી આજે નવરાત્રી, નવરાત્રી તો આવી જઈ આપણા મઠની તો આમાં એક જ નવરાત્રી થાય યાર.
અને એક વાત કહું,
કે નહીં યાર, એક ને બે કે.
પેલા મફુભાઈ વળી અલગ નવરાત્રી કરવાનું કહેતા હતા.
અરે એ ભગત કૂતરો નહીં અલગ કે કે એ ભગત કૂતરા તો ખબર પડે કે અલગ નવરાત્રી થાય ગરીબ આમાં.
મારા ઘેર આવ્યા હતા કહેવાય તો કે નવરાત્રી અલગ કરવાની કે ઋતુભાઈ ભેગું નહીં કરવાનું.
હું ચમ મારી નવરાત્રી હું મોય ખોમી છે એમ કેવું મારું.
પણ આપણે મઠની તો એક જ નહીં થતી
મઠની તો એક, આમાં તો એક જ થાય ને ભૈયા.
તાન, અને બે કરવાનું કઈ છી,
એક બે ના થવી જોવે ને યાર નવરાત્રી. આમાં તો મંદિર એક હતો, બે નવરાત્રી કરી કરવાનું હું એમ કેવું મારું.
એ તો કેવું છે મારું.
હવે એક નવરાત્રી કરવાની છે આપણા મઠની, બરોબર?
બરાબર.
તે એને કહી દેજે કે નવરાત્રી એક કરવાની છે, ઋતુબા બધું આયોજન કરવાના, બરોબર?
એ તો કાલ મોંધા જવાનું અમારે ગોઠવવાનું હો.
કલાકાર બોલાવવાના. હા, ટ્યુબલાકડી લાવજે પેલી હો.
ઓહો યાર, એ તો પહેલી.
તું પેલો ગો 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 પરમ પંખા પટેમ ગોળો એ ના ભૂલતો.
ઓહો હા
એટલે જગમગ જગમગ બધાનું ઉપર ટીલરીઓ ટીલરીઓ જઈને એટલે ઓમ પકડે લોકો પકડે કેવું કે તે ગોરમ બોરા ભૂલતા નહીં તમે.
હા, સાચી વાત. હા હા, ના ભૂલો.
પણ એ મફુભાઈ તું યાર વાત કરજે જે ઋતુભાઈ હું કર્યું હતું તમે નવરાત્રી અલગ કરવાની કે હો.
એ તો પેલી નવરાત્રી એ હજી ભૂલે નહીં કે ખબર તમે છોકરા મારે તો ના.
અરે યાર હું નહીં મારે યાર, મારું તો દે યાર તમે યાર, તમને ખબર પડે. મારા છોકરા એ વન છોકરો હોય થોડો પીતો હતો બરોબર, તે હું એ નહીં કીધું કે બૂટ ને ચપ્પલો બધો બહાર કાઢી નાચવાનો.
હા,
અને એ વળી આવડા ને આવડા એડી વાળા લાયા તો બૂટ, આવડા ને આવડા એડી વાળા બૂટ લાયા તો તે વળી મારા છોકરાની પેલાની વળી ઓગળી દે ભાઈ, એમાં લડવાન કર્યો.
ઓ હા,
હું માર્યો નહીં યાર છોકરા, હું જોડી જ બેસી રહ્યો.
આમાં ભૂભાઈ તો કહેતા હતા કે હાથ પગ ભાગી નાખ્યો તો, હાથ પગ ભાગી નાખ્યો તો કઈ છોકરાએ.
હા, અરે હાથ પગ નહીં યાર, આમ ખાઈ ઓમ અડે ને એમાં પથા પછી પછી થોડું ક્રેક થઈ ગયું એમ એવું હોય.
હા, ક્રેક થઈ. બરાબર,
અને હું યાર મારા છોકરું એમાં જેવો હોય યાર, માતાભાઈ માતાભાઈ કોઈ નહીં યાર.
માથા ભારે.
મારા છોકરા મુએ કીધેલું કે કોઈને મારવા નહીં યાર, એમ કેવું મારે.
બરાબર.
પણ એમ કે મતલબ કે મફુભાઈ યાર થોડા દોડાયા એમ
દોઢ તો પેલા સીધ ને
પહેલાથી. અરે ભાઈ કે નવરાત્રી અલગ કરવાની, નવરાત્રી અરે નવરાત્રી ના અલગ કરવાની, આપણે મંદિર એક છે, માતાજીએ કીધું નવરાત્રી અલગ કરી કરવાનું એમ કેવું.
તાન. પણ એ બગર બગર કોથરાને શું ખબર પડે હતી?
હા, એ બગર કોતરું જ છે ને તારું છે
તાન તાન આ ભાઈઓ વાળી ભેગા થઈને એ વળી એકલું બે હોય તો
આપણે યાર. પણ તમે સમજાજે તો સારું એમ કેવું. ઋતુભાઈ છોકરો કોણનો નવરાત્રો ને આઠનો નવરાત્રો બધો અલગ છે એમ કેવું અમારે.
મેં કીધું તું ને, તે ના પાડતા હતા કે આજ નહીં કરવાની જ નહીં, કે નવરાત્રી અલગ જ કરવાની.
હા, તે તમારે મને તો મફુભાઈ જઈને કહી દેજો કે ઋતુભા બચારા આવું કહેતા હતા કે નવરાત્રી એક કરવાની. મોની તો પછી મને હમાતા આવજો. બીજું તો હું કહું કે પછી વાહના થઈને બધા મીટિંગ કરીએ આપણે બધા ભેગા થઈને, શું કરવું શું ના કરવું આગે કરીએ અને ગરબા ગઈએ એમ કે.
સારું, બરાબર, ગઈએ. બરાબર.
તો હું ઘેર જાઉં ભાઈ, બીજું તો પછી હમાતાર આલો મને.
હા હા,
એ હા હેલો, એ જય ગુરુ.
આવજો.
નવરાત્ર તો આપણે ગોઠવાઈ ગયો આપણે તો.
બરાબર,
તે હવે આપણે માતાજીનું કામકાજ કરવાનું ને દીવા પરવાના ગાવાનું નવ દાડા, બસ આપણી જ આપણે કરવાનું.
આપણી રીતે આપણું કરી દેવાનું. હવ.
એ ઋતુ પણ કે એ વણ ગમે તે કરતા આપણે વણ કરવાનું.
મફુભાઈ
ઓહો, આ
બોલો.
આ માતા ગોઠવે છે છોકરા કો આપણે બોર્ડ નોરતોડ બોરતોડ કોઈ કોઈ ગોઠવે છે અમે.
તે આપણે બે કરવાની નહીં નવરાત્રી, એક જ કરવાની.
ચમ
હું હા બે ઋતુભાઈ નું વાત કરીને આવ્યો. ઋતુભાઈ
પણ તમે ઋતુભાઈ કીધું, પણ ઋતુભા તમે પૂછ્યું છે નકા મારા પાછા પોના જેવા દોઢ હોય ભાગવાન થાય તો શું કરશો કયો?
ના થાય પણ
એવડે કીધું તમારે તો ભાઈ મારે મિટિંગ કરવી પડે મારે.
ઓ વાહ, એ કરવાની છે આપડે મઠમાં.
આ બધા ભેગા ભાઈ થઈ તો બળે ભાઈ મિટિંગ કરો તો આપણે એનો મળવું પડે પાછું મારે, કેમ કે મારા પછી હમણાં પાછા બોલતા નહીં રહે.
ઓ વાહ, એવું
ઓહો, કેમ કે મારે થોડું પેલું મોડી ડખો થતો ને એટલે નહીં બોલતા તો ઓછું બોલી, પણ વળી જો થઈ જાય તો વળી અમારે તો ન કાંઈ તો છોકરાને બધું ગોઠવીને જ આવ્યા હતા અમે તો.
ડખો થયેલો ને. હમ એ ભાઈઓ ભેગા કરવાના છે બધા,
તે આપણા ભાઈ ભેગા કઈ ઋતુબાને બોલાવો અને મિટિંગ કરો તો મને બોલાવો, તે હું આવી જાય ને ઋતુ પણ શું કહેવું થાય છે કે કે ભાઈ અમારે ઋતુબા તમારે કહેવાનું
એ તો તૈયાર જ છી. પણ
તૈયાર હોય તો પછી એક દાડો માં તમે બેહો
હું હાલની વાત કરીને આવ્યો ઈવન.
ભાઈ હું તો કહું ઉના જેવું સારું થાય તો સારું, જો લાઇટો થાય, ડેકોરેશન થાય, અને એ ખાતે હા અને એ ખાલી તાળીઓ આમ તો પડે નહીં, પણ મને થોડું એવું લાગ્યું ને એટલે મને થોડું કીધું છોકરાને કે બેટા આપણે આયોજન આપણે જુદું કરીએ નોરતાનું.
એકમાં જ મજા. એ વાત સાચી.
પણ તમે પાછા હમા લાયા એટલે હમણાં આપણા મયુઓને મીત અચ્છા એક તો હા છોકરો બોકો ગાઈ, આપણો બધો છોકરો ગાવી, આનંદ મંગળ કરી, કૃપા લાઇટો થાય એવું બધું કરો.
એક જ કરવાનું આપણે. ચાલ
તે મિટિંગ રાખો, આપણે એક દાડો ઋતુ પર બોલાવો તે આપણે બેસીએ કર અને બોલાવી પછી મિટિંગ કરીએ અને આપણો બધો આયોજન એક થઈ જતું.
બરાબર.
પણ જફા ના થો ધોબા.
ના થાય તો મારી મારી જિમ્મેદારી.
હા હા તમે તમે હોય તો મારી ચિંતા નહીં પાછી, ના કે પાછા તો એ તો વ્યસન તો નહીં કરતા, પણ તો વાત છે અમારો છોકરો થોડું કરતો હતો એમાં થોડું બાબા સાહેબ મારો ના બોલે, પણ એ ગાવા જોઈએ છે મોયને કોઈક કહેતો તો કોકનો બૂટ અડ્યો તે એમાં બાબા સાહેબ ઘેર આવ્યો તો મારું થોડું મન ઉપડું થઈ ગયું મારું.
બરાબર. ઓહો
એટલે હું કહું મારે આ તો જફા કરી, આ નોરતમ ગાવાનું મારે માતો આયોજન કરવાનું છે. આ તે મિટિંગનું લાગ્યું ને ઋતુભાઈ
બરાબર, કમ્પ્લીટ.
તો લે હળો તાર ઋતુભાઈ મિટિંગ રાખવા પણ હમાતા કરજે, હળો તાર.
સારું,
હા હો, જય માતાજી. હો દોડો બેટા.
જય માતા. હેલો,
હા બોલો ઋતુભાઈ.
આપણે નવરાત્રીનું આયોજન તો કર્યું બરોબર ભાઈ.
હા કરવાનું.
અને તમે વળી એમ કહેતા હતા કે નવરાત્ર જુદા થઈ, અરે નવરાત્ર જુદા થઈ ગયો યાર.
ના ના જુદો તો નહીં ઋતુભા, પણ અમારે કેવું હતું, હું કે પોળા બધા રખા પડા હતા ને.
અરે યાર ડખાનું બધું ભૂલી જવાનું હોય એમ કેવું મારે.
આ તો એક વર્ષ થવા આવ્યું છે.
હા પણ આમાં થોડું તમે ઋતુભા થોડું મારા દીરો થોડો દોઢ હતા તે મુકો મારા મુકો મારા ભેગા આમાં આવશે નહીં યાર.
હું દોઢ ના હેડું યાર ભાઈ, તને ખબર તો હોય એમ કેવું મારે.
મને તો તમને ખબર છે, હું તમારે કોઈ જફાને કોઈ વ્યસન ને કશું નહીં, તમે વ્યવહારના ખડા તમારું મોણું છું, પણ મારા મને કોઈ બોલતા નહીં એટલે મેં
હમ હમ અરે ભાઈ આ બાજુમાં આવો ને ભાઈ, આવો ને. આ કાકો વળી એવું કહે, આ કાકો વળી એમ કહી કે નવરાત્રો કે અલગ થઈ, વાત સાચી નહીં યાર.
હા બોલો ભાઈ. ભાઈ નવરાત્રી અલગ અલગ ના થાય. નવરાત્રી માતાજી જો મઠ હોય એક જ નવરાત્રી થાય, એમાં મજા છે.
હા લે અમારે.
ભાઈ બધી વાત સાચી છે, પણ અમારા થોડા ખેંચા ખેંચા તું
માતાજીના તહેવારમાં ખેંચા ખેંચ રખાય નહીં, હરી મરીના હોશિયાર રૂડો કાઢો.
હા
વાત તમારે. હા એટલે અમે ગોઠવે અમારા ભાઈ કરી બરોબર છે, એ જ ગોઠવવાનું છે, પણ અમારું તો ગોમે ગોમ બધા જુદી જુદા થઈ જાય છે, બરોબર મોઢે એટલે એમ થોડું થોડું મને એવું લાગતું હતું એટલે
સાચી વાત છે.
બે હવે ભાઈ, બે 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 હાલ બે બોલો.
બે હો પછી મને એવું લાગતું જુદું જુદું બરોબર કે
બોલો બોલો.
આ તાર તાજમાં લોકો આવતું નહીં, હું બોલ બોલ કરું.
હું કહું આ પાછો મારે છોકરો પાછો મને કહેવા મળ્યો કે બાપા ઋતુભાઈ બધા આવશે તો મને ઝઘડા થાય. એટલે હું કોઈ ઝઘડા તો હોય વાત પણ આપણે જુદું રાખ્યું છે. પણ આ તો ઉપર મળ્યા પાછા મને કહેવા આવ્યા કે આપણે ગોઠવી છે ને ઋતુભાઈ ગોઠવી છે, આપણે આયોજન બધું એક કરવાનું છે. તે હું કે એક કરવાનું તો તમે આવજો, આપણે મિટિંગ રાખી છે. ઋતુભા બધા મળ્યા અને ભાઈનો ભાઈ સાથમાં તો પછી કોણ માતાજીનું કેટલું આગે હેડ.
પણ મારા ભાઈ એમ કહેવું મારું, પણ આ બધી આ બધા મીટિંગમાં બેહાડે કોઈ કોઈ ઘાટ કાપવા બોલાયા નહીં.
ના ના, એ તો બરોબર છે. આપણે તો બોલાયેલા આપણે લેનમાં મને આવી ગયા કે માતા મામા પોતે પાછું નહીં રહેવાનું.
હા, લેનમાં તો આ હા લેનમાં તો તમે આ ઘણી વાત તો આ ભાઈ એમ કહેતા કે નવરાત્ર અલગ છે. અરે નવરાત્ર યાર બધા વાહનો બધું એક કરવાનું હોય, બધું જુદું જુદું ના કરવાનું હોય.
એ તો ખાલી એવો. હા તો હા તો તવ પણ મળ્યા, આના બધા મળ્યા તે વળી થયું ને કે થોડું મારે થોડું એવું લાગતું હતું ઋતુભાઈ મને.
હું એવું લાગતું હતું ભાઈ આપણે બધા થઈને નવરાત્રી એક કરીએ તો કેવું મજા આવે એમ કેવું મારું.
ના ના, બોલાજુ માને. અને આપણે એમ કરો, આમાં હું લાવવું છે કે આ માતા મળું
હમ હા,
આ લાઈટોનું
આ લાઈટો બધું ડેકોરેશન આ બધો ભાઈ આમ કહી દઈએ એટલે લાવી દે એમ કેવું મારું.
ભાઈ આપણે ડેકોરેશન માતાજી ગોઠવવું છે, લાવવું છે કાલે શું કરીશું?
હો હરી લાવી દો.
લાવી દો કાલે.
લાવી દો કાલે. જે માતાજીમાં જો જોઈતું હોય લાઈટો, બોક્સ લાઈટો જે જોઈતું હોય બધું લાવી દો કાલે.
કાલ ભાઈ હા કાલ બધું કરી દઈએ અને પમદાથી વળી નવરાત્રી ચાલશે તને ખબર તો.
ના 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 ના, બરોબર બરોબર. અને આપણે પેલો ઝુમર કશે મોટો પણ લાવવાનો, પેલો છોકરા કઈ કે બાપા ઝુમર લાવજો ભણાવવાનો ને એવો બધું કહેતા હતા.
તે બધા છોકરા કઈ તો લાવી દે ને, આપણે તો પૈસા જે થઈ એ હાલવા એક માતા.
આપણા માતામાં ખર્ચા તો ઋતુભા પાછું નહીં લાવવાનું.
હવ
એ તો હાલવા વાળી એ છે અને કરવા વાળી એ છે.
હમ
આ બધું ચીઠીના ચાકર છીએ, આપણું કશું હેડ નહીં.
ઓહો નહીં.
જેટલું કોમ એનું સારું એટલું આપણું કોમ સારું.
હમ એ ભાઈ એ ભાઈ આ બધાના લે ભાઈ, આ બધાના વિડીયો લે, આ બધા મીટિંગમાં બેઠા આપણા બેવાના ના લેવાય ને યાર.
ના ના, એ વાત સાચી સાચી ખરા.
આ ભાઈ લોક કે આ મીટિંગમાં બોલાય એટલે ખાલી બેહી જવા બોલાય, પણ એવાના તો લેવા પડે ને એમ કેવું.
ના ના, બધો એટલે છોકરો બોકરો બિચારા આ ચલો ભાવથી ચલો ભેગો કરાવીએ તારા અને પછી તાપણ કરો અને આનંદ કરો અને બધો અને નવરાત્ર ગાવો અને ગરબા ગાવો, આનંદ કરો.
હા હમ અને નવરાત્રી ગઈએ બધા ભેગા થઈ અને ઢોલ બોલ વગાડી બધા ગઈએ ભેગા થઈ.
હા હા, તો તારા બરોબર છે, પણ મને તો ઘણા જેવું લાગ્યું.
બોલો બ્રહ્માની
લ્યો માં
લેલો ગઈએ ગરબા તાર.
હેલો દા
હે માં.
એ તારા વાગડે પાછો એ તારા વાગડી લાગે બીકરે અરે ઓ વાગરે તારા વાગને પાછો વાર રે હે મારી અંબાની માં.
આ બધું બંધ કર હવે. હવે હું ગરબો કરું તું વગાડ.
એવું છે?
બરોબર. તારું
અરે આ હું તો ચાલુ કરી દીધું તો મેં છોકરા તો લાઈન ચોક ગોઠવાઈ જતો મારે કયો.
ના ના એ ગરબો ના ચાલા. જો આ દોઢિયા બોડિયા એમને એમ લઈને આવ્યો.
ઋતુબાન ગાવા દે, ઋતુબાન ગાવા દે.
ગાઓ તાર હું વગાડું.
આજો ભાઈ છોકરો આજો. કે ફતેહ રાજા ગરબડીયો રે ગોરાઓ ટેલી મેલો જાડીયો રે લો રે ફતેહ રાજા ગરબડીયો રે ગોરાઓ ટેલી મેલો જાડીયો રે લો કે ફતેહ રાજા ફતેહ રાજા કે ફતેહ રાજા ગરબડીયો રે ગોરાઓ ટેલી મેલો જાડીયો રે લો. બીજું કોણ?
પાવાગઢથી ઉતરો
હા બોલો.
જે મજા આવી આપણો નોરતોમાં.
તમે ઢોલ વગાડીને જાગી ગયા.
તો આગળ પણ આનો છોકરો પછા પછા કે ધરે છે ને આપણા.
આ વિડીયો મેં ખાલી મનોરંજન માટે બનાવ્યો, તો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.